ભરૂચ જિલ્લાના કરમાડ ગામમાં 2019માં બનેલી ચકચારી હત્યાની ઘટનામાં ભરૂચની સેશન્સ કોર્ટે આરોપીને આજીવન કેદ અને રૂપિયા 50,000ના દંડની સજા ફટકારી છે. તારીખ 20 એપ્રિલ 2019ના રોજ કરમાડ ગામના નવીનગરી ભાલુ ફળિયામાં રહેતા નરેન્દ્ર ઉર્ફે મુન્નો કરસનભાઈ વસાવાએ ઘરમાં આવી કમલેશભાઈ માનસિંહભાઈ વસાવાને તું મારા ઘરે તારી પત્ની રેખાને શોધવા કેમ આવ્યો એવું કહી ઝઘડો કર્યો હતો. બાદમાં નરેન્દ્રએ પોતાના હાથમાં રાખેલી કુહાડી વડે કમલેશભાઈના માથાના જમણા કાનના ઉપર ઘાતક ઘા ઝીકી તેને ગંભીર રીતે ઈજાગ્રસ્ત કરી રોડ ઉપર ફેંકી દીધા હતા. કમલેશભાઈને ઘટના સ્થળે જ જીવ ગુમાવવો પડ્યો હતો. સંદર્ભે ભરૂચ તાલુકા પોલીસ મથકમાં કેસ નોંધવામાં આવ્યો હતો. આરોપીની ધરપકડ કર્યા બાદ ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર બીડી વાઘેલાએ કેસની સંપૂર્ણ તપાસ કરી અને પૂરતા પુરાવાઓ સાથે ચાર્જશીટ કોર્ટમાં રજૂ કરી હતી. મામલો ભરૂચ જિલ્લાના બીજા એડિશનલ સેશન્સ જજ ઈએમ શેખ સાહેબની કોર્ટમાં ચાલી રહ્યો હતો. સરકાર તરફથી સરકારી વકીલ મનોહરસિંહજી રાઠોડે 14 સાક્ષીઓની જવાબદેહી પૂછપરછ કરી અને 21 દસ્તાવેજી પુરાવા રજૂ કર્યા હતા. સરકાર પક્ષે ભારપૂર્વક દલીલ કરીને આરોપી વિરુદ્ધ પૂરતા અને સ્પષ્ટ પુરાવા હાજર છે અને તેને જાણબુજીને પૂર્વયોજિત રીતે હત્યાને અંજામ આપી છે. નામદાર કોર્ટે તમામ દલીલો અને પુરાવાઓની ચકાસણી બાદ આરોપીઓને હત્યાના ગુનામાં દોષિત ઠરાવ્યો હતો અને તેને આજીવન કેદ તથા રૂપિયા 50,000નો દંડ ફટકારતો.